નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. Lions Club of Baroda Central New Sanctuary દ્વારા શહેરના આજવા રોડ સ્થિત સરદાર એસ્ટેટ વિસ્તારમાં નિઃશુલ્ક આરોગ્ય તપાસ, બ્લડ ડોનેશન, નિઃશુલ્ક નોટબુક તથા વસ્ત્ર વિતરણને આવરી લેતા મેગા સર્વિસ એક્ટિવિટી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પદે યુથ ઓફ ગુજરાતના પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ તથા સામાજિક કાર્યકર કરિશ્મા મહસ્કે તેમજ અતિથિ વિશેષ પદે શહેરના સાંસદ doctor Hemang Joshi, district governor lion મનોજભાઈ પરમાર તથા લાયન્સ ક્લબના પદાધિકારીઓ, સ્થાનિક કોર્પોરેટર્સ તથા સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં Lions Club of Baroda Central New સેન્ચ્યુરીના president lion Parth Shah દ્વારા સ્વાગત પ્રવચન કરી મહેમાનોને શાલ, પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમારોહમાં મુખ્ય મહેમાન જિગ્નેશભાઈ પાટીલ તેમજ અતિથિ વિશેષ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તેઓના પ્રસંગોચિત પ્રેરક પ્રવચનમાં લાયન્સ ક્લબ દ્વારા કરવામાં આવતી વિવિધ સામાજિક ઉત્થાનની સેવાકીય પ્રવૃત્તિઓ થકી રાષ્ટ્રના સર્વાંગી વિકાસમાં અમૂલ્ય યોગદાનને ઉમળકાભેર બિરદાવી અનુમોદના વ્યક્ત કરી હતી. લાયન્સ ક્લબ દ્વારા ભવિષ્યમાં પણ આ જ પ્રકારે સેવા પ્રવૃત્ત રહી લોક કલ્યાણના કાર્યો ચાલતા રહે એવી શુભેચ્છા પાઠવી તેઓ દ્વારા પણ યથોચિત સહકાર આપવા કટિબદ્ધતા વ્યક્ત કરી છે. આ બહુવિધ કાર્યક્રમમાં સુમનદીપ હોસ્પિટલના સહયોગથી કુલ 148 જેટલા લાભાર્થીઓ નિઃશુલ્ક આરોગ્ય ચકાસણીનો લાભ લીધો. તેમજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી કુલ 42 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું. તદુપરાંત સ્થાનિક વિસ્તારના આશરે 200 જેટલા બાળકોને નિઃશુલ્ક નોટબુક તથા કપડાનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે આ વિતરણ કરવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.